ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે નવું વરસ શું કહે છે? કારણ કે આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, આવતીકાલે નવું વરસ શરૂ થવાનું. તો નાનકડી ખુશી હતી ને, એણે એના ફ્રેન્ડ્સને ભેગા કર્યા અને એકત્રીસ ડિસેમ્બરે રાત્રે એના ઘરે પાર્ટી કરી અને પછી ટીવીમાં પ્રોગ્રામ જોયો, કેક કાપી, ફુગ્ગા ફોડ્યા, ડાન્સ કર્યો, બહુ મજા કરી. પછી બાર વાગ્યા ને એટલે એકબીજાને હેપી ન્યૂ યર કરીને બૂમો પાડીને તોફાન કરીને પછી બધા ઊંઘી ગયા. હવે બીજા દિવસ સવારે ખુશી ઉઠીને તો એને લાગ્યું કે આ મને કોણ હલાવે છે, કોણ છે? તો ખુશીએ ઉઠીને જોયું કોણ, તો અવાજ આવ્યો કે હું નવું વરસ. તો ખુશી કે હે, નવું વરસ તો દેખાતું કેમ નથી? તો એણે કહ્યું કે કારણ કે હું હમણાં જ આવ્યું, તમને બધાને તો જૂનું વરસ જ દેખાય. કારણ કે દર વર્ષે નવું વર્ષ જ્યારે આવતું હોય ત્યારે લોકો નવા નવા નિયમો કરે, નવા રેઝોલ્યુશન્સ કરે કે કાલે આમ કરીશ, આ વર્ષમાં આમ કરીશ, પણ પછી કોઈ કશું કરે નહીં અને વરસ પતી જાય એટલે ગયા વર્ષને યાદ કરીને લોકો રડે, ભૂતકાળને યાદ કરીને રડે. પણ તારે મને જોવાનું છે એટલે હું તારી પાસે આવ્યું છું કે હું નવું વરસ છું. તો એણે કહ્યું કે ઓકે, તો હું પણ નવા વર્ષમાં આટલું આટલું કરીશ, હું સવારે વહેલી ઉઠીશ, હું ભણીશ, હું સ્વિમિંગ શીખવા જઈશ, હું મ્યુઝિક શીખવા જઈશ, મોટાઓનું કયું માનીશ. તો નવા વર્ષે એને કહ્યું કે ના, નવું વર્ષ એટલે આખા વર્ષમાં આજનો દિવસ એ નવું વર્ષ, રોજ સવારે તારા માટે નવું વર્ષ. કારણ કે તું એવું કહીશ કે આ વર્ષમાં હું આમ કરીશ તો નવું વર્ષ તો હું આવીશ જ નહીં અને આ વર્ષ પણ પતી જશે અને પાછું તું ગયા વર્ષને યાદ કરીને રડીશ. એટલે તારા બધા ફ્રેન્ડ્સને પણ સમજાવ કે નવું વર્ષ એટલે રોજનો એક દિવસ, આજનો દિવસ એટલે નવું વર્ષ. રોજ નવા નવા કામો કરવાના, આવતીકાલ પર નહીં ટાળવાનું અને આનંદથી રહેવાનું, મોટાઓનું કયું માનવાનું, કોઈનું દિલ દુખાવાનું નહીં અને સૌની સેવા કરવાની. તો ખુશીએ કહ્યું કે ઓકે, હેપી ન્યૂ યર, નવા વર્ષ, હવે રોજ તું મારી સાથે રહેજે અને હું રોજ નવા કામ કરીશ.
સુંદર સોહામણી આવી નાતાલ, વર્ષને સમેટવા આવી નાતાલ. સુંદર સોહામણી આવી નાતાલ, વર્ષને સમેટવા આવી નાતાલ. ઈશુ ખ્રિસ્તની પાવન કહાણી, ધર્મ કેરો રાહ ચીંધે બાઇબલની વાણી. ઈશુ ખ્રિસ્તની પાવન કહાણી, ધર્મ કેરો રાહ ચીંધે બાઇબલની વાણી. પ્રેમને સંદેશો લાવી નાતાલ, સુંદર સોહામણી આવી નાતાલ. આવી નાતાલ, આવી નાતાલ, વર્ષને સમેટવા આવી નાતાલ. સાન્તા ક્લોઝ બાળકોને આવે રમાડવા, ધોળી શી દાઢી સાથે વાલ વરસાવવા. સાન્તા ક્લોઝ બાળકોને આવે રમાડવા, ધોળી શી દાઢી સાથે વાલ વરસાવવા. ભેટને સોગાદો લાવી નાતાલ, સુંદર સોહામણી આવી નાતાલ. આવી નાતાલ, આવી નાતાલ, વર્ષને સમેટવા આવી નાતાલ. સુંદર સોહામણી આવી નાતાલ, આવી નાતાલ, આવી નાતાલ. સુંદર સોહામણી આવી નાતાલ, આવી નાતાલ, આવી નાતાલ, આવી નાતાલ, આવી નાતાલ, આવી નાતાલ, આવી નાતાલ.